કેમ છો? આજે હું તમારી જોડે બરોડાનું સૌથી ફેમસ સેવ ઉસળની રેસીપી શેર કરી રહી છું. આ એકદમ તીખું અને ચટપટું હોય છે. અગર તમને રગડો ભાવતો હોય તો આ રેસીપી તમને બહુ જ ગમવાની છે. આ રેસીપી બહુ જ સહેલી છે અને ઝટપટ બની પણ જાય છે. આ રેસીપીને તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. રેસીપી તરફ જઈએ એ પહેલાં હું તમને રિક્વેસ્ટ કરું છું, અગર તમને મારી આ રેસીપી ગમે તો તમે આને લાઈક, શેર અને કમેન્ટ જરૂરથી કરજો અને મારા ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ચલો જઈએ આપણે રેસીપી તરફ. આપણે એક વાટકી જેટલા સફેદ વટાણા લેવાના છે. એને સરસ રીતે ધોઈને આપણે આખી રાત પલાળી દેવાના છે. લગભગ આપણે 6થી 7 કલાક માટે એને સરસ રીતે પલાળવાના છે. પલાળ્યા પછી કંઈક આવી રીતે એ ફૂલી જશે. હવે આપણે એકલા વટાણાને આ કુકરમાં આપણે લઈ લઈશું. એનું પાણી આપણે યુઝ નથી કરવાનું અને બાફતી ફેરી આપણે આમાં સહેજ મીઠું નાખીશું, જેથી એ વટાણા સરસ રીતે બફાઈ જાય. આમાં આપણે 1.5 ગ્લાસ જેટલું પાણી એડ કરવાનું છે. 1.5 ગ્લાસથી વધારે પાણી એડ નથી કરવાનું. હવે આપણે એને એકદમ મીડિયમ ફ્લેમ ઉપર 3 વિસલ સુધી એને સરસ રીતે થવા દઈશું. ત્યાં સુધી આપણે સેવ ઉસળનો મસાલો બનાવી દઈએ. એના માટે મેં 1 ચમચી જેટલું આખા દાણા લીધા છે. 7થી 8 આપણે કાળા મરી લેવાના છે. 4થી 5 નંગ આપણે લવિંગ લેવાના છે. આપણે 2 કટકા નાના અહીંયા તજના લેવાના છે અને એક તમાલપત્રને મેં 2 કટકામાં ડિવાઈડ કરી દીધું છે. 4થી 5 આપણે આમાં લાલ મરચાં એડ કરવાના છે. હવે બધાને આપણે એકદમ ધીમા તાપે સરસ રીતે શેકી લઈશું, જ્યાં સુધી એનું કલર ના બદલાય. તમે જોઈ શકો છો વિડીયોમાં કે મરચાંનું અને દાણાઓનું બધાનું કલર ચેન્જ થવા માંડ્યું છે. બસ, હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આપણે એને ઠંડુ કરવા મૂકી દઈશું. જ્યારે એ ઠંડુ થઈ જાય પછી આપણે બધાને મિક્સર ગ્રાઇન્ડરમાં લઈ લેવાનું છે અને એને અંદર બીજા મસાલાઓને પણ એડ કરવાનું છે, જેમ 1 ચમચી જેટલું ધનિયા પાવડર, 1 ચમચી જેટલું લાલ મિર્ચ પાવડર, અને આમાં આપણે 1 ચમચી જેટલું ગરમ મસાલો એડ કરીશું અને આપણે થોડુંક જ મીઠું આમાં એડ કરવાનું છે. હવે બધાને આપણે સરસ રીતે ક્રશ કરી લઈશું. એકદમ પાવડર ફોર્મમાં આપણે એને ક્રશ કરવાનું છે. આ સેવ ઉસળનો મસાલો બનીને રેડી થઈ ગયો છે. હવે આપણે આને એક વાટકીમાં કાઢીને સાઈડમાં મૂકી દઈશું. હવે મેં અહીંયા 2 મીડિયમ સાઇઝના કાંદા લીધા છે, 3 ટામેટાં, 7થી 8 કળી લસણની અને 1 ઇંચ જેવું આદું લીધું છે. હવે આપણે લસણને, આદુને અને ડુંગળીને આપણે આમાં ક્રશ કરવાનું છે અને ડુંગળીને આપણે ગમે તે રીતે નાની મોટી તમે જેવી બી સમારો એમાં એડ કરીને એનું એક આપણે પેસ્ટ રેડી કરી દેવાનું છે. આપણે આ ક્રશ કરતી ફેરી આમાં સહેજ બી પાણી નથી નાખવાનું, કારણ કે કાંદામાંથી ઓલરેડી પાણી છૂટે જ છે, તો એટલામાં એ સરસ રીતે ક્રશ થઈ જશે. ત્યાં સુધી આપણે જોઈ લઈએ કે આપણા વટાણા બાફીને કેવા થઈ ગયા છે. જો 3 જ સીટીમાં કેટલા સરસ બફાઈને રેડી થઈ ગયા છે, તમે જોઈ શકો છો. હવે આપણે વઘાર કરવા માટે એક કઢાઈ લઈશું. એમાં મેં અડધો વાટકી જેટલું તેલ એડ કર્યું છે. આમાં તેલનું પ્રમાણ વધારે જાય છે, થાય તો અડધી વાટકી જેટલું તેલ તમે ઉપયોગમાં જરૂરથી લેજો. હવે જે આપણે કાંદાની પેસ્ટ રેડી કરી હતી એને આપણે આમાં એડ કરીશું અને સરસ રીતે એને શેકી લેવાનું છે. જ્યાં સુધી એની ઉપર તેલ ના આવે ત્યાં સુધી આપણે કાંદાને બરોબર શેકવાનું છે. હવે આપણે ટામેટાને પણ ક્રશ કરી લેવાનું છે, એ બી પાણી નાખ્યા વગર. હવે આપણે ટામેટાને આની અંદર ત્યાં સુધી એડ નથી કરવાનું જ્યાં સુધી સરસ રીતે તેલ ના છૂટે, અને જેવું તેલ છૂટે એવું આપણે ટામેટાને એડ કરી દઈશું અને એને બી સરસ રીતે શેકાવા દઈશું. જ્યાં સુધી કાંદા અને ટામેટાં બરોબર ના શેકાય ત્યાં સુધી આપણે એને શેકવું બહુ જ જરૂરી છે, નહીં તો આમાં ટેસ્ટ સારું નહીં આવે. કાંદા કાચા અને ટામેટાં કાચાનો ટેસ્ટ સારો નથી આવતો. સરસ રીતે શેકાઈ જાય પછી આપણે આમાંથી 1 ચમચી જેટલું આપણે આમાંથી ગ્રેવી કાઢી લેવાની છે. જો કંઈક આવી રીતે તેલ છૂટવું જોઈએ. પછી 1 ચમચા જેટલી ગ્રેવી આવી રીતે વાટકામાં કાઢીને સાઈડમાં મૂકી દઈશું. હવે બધા મસાલાને આપણે આમાં એડ કરીશું. એના માટે મેં જે સેવ ઉસળનો મસાલો બનાવ્યો હતો એ આપણે 2 ચમચી જેટલું આમાં એડ કરવાનું છે. 1 ચમચી જેટલું આપણે કશ્મીરી લાલ મિર્ચ પાવડર એડ કરવાનું છે. મીઠું આપણે આમાં પહેલાં એડ કર્યું હતું એટલે અત્યારે ઓછું એડ કરીશું. 1 ચમચી જેટલું ધનિયા પાવડર એડ કરવાનું છે. મેં આમાં એક નાની ચમચી જેટલું મીઠું એડ કર્યું છે. હવે આપણે આમાં 1 ચમચી જેટલું ગરમ મસાલો એડ કરીશું. હવે બધાને સરસ રીતે આપણે શેકી લેવાનું છે.
આપણે મસાલાને અને ગ્રેવીને સરસ રીતે શેકવાનું છે, જેથી એની અંદર એક સરસ ફ્લેવર આવે. જ્યારે મસાલાની ગ્રેવી સરસ રીતે શેકાઈ જાય પછી જે આપણે વટાણાને બાફીને મૂક્યા હતા એ જ પાણી સાથે આમાં આપણે એડ કરવાનું છે અને એને સરસ રીતે મિક્સ કરીને થોડીક વાર માટે સરસ રીતે આપણે એને બોઇલ થવા દઈશું. 2થી 5 મિનિટ થાય એને બોઇલ થતાં પછી આપણે આમાં પાણી એડ કરવાનું છે. પહેલાં આપણે 1.5 ગ્લાસ જેટલું બાફતા ફેરી પાણી એડ કર્યું હતું, અત્યારે પણ આપણે 1.5 ગ્લાસ જેટલું જ પાણી એડ કરવાનું છે. આપણે બહુ પાણી એડ નહીં કરીએ. અગર બહુ પાણી એડ કરીશું તો એ વટાણા અને પાણી છૂટું પડશે, એટલે આપણે એને એટલું જ પાણી એડ કરવાનું છે કે જેથી એ ઉકળે તો વટાણા અને ગ્રેવી સરસ રીતે ચડી જાય. નહીં તો આપણે આમાં ચણાનો લોટ એડ કરવો પડે છે. આપણે ચણાનો લોટ એડ નથી કરવાનો. જો થોડીક વાર જ ખાલી આ ઉકળ્યું, લગભગ 5થી 10 મિનિટ, અને કેટલું સરસ આ થઈ ગયું છે. આપણું સેવ ઉસળ બનીને રેડી છે. હવે આપણે એની તરીને રેડી કરીશું. એક પેનમાં લગભગ 3થી 4 ચમચા જેટલું તેલ લેવાનું છે અને જે આપણે 1 ચમચા જેટલું ગ્રેવી કાઢી હતી સાઈડમાં, એને આપણે આ તેલમાં થોડી શેકી લઈશું. જ્યારે એ શેકાવા આવે પછી આપણે આમાં મસાલા એડ કરવાનું છે. આમાં આપણે 2 ચમચી જેટલું સેવ ઉસળનો મસાલો એડ કરવાનું છે. આમાં 2 ચમચી જેટલું આપણે લાલ મિર્ચ પાવડર એડ કરવાનું છે. હવે આપણે થોડુંક જ આમાં મીઠું એડ કરવાનું છે અને બધાને આપણે સરસ રીતે શેકી લેવાનું છે અને રેડી છે આપણી તરી. આ તરીમાં તમે થોડું પાણી નાખીને ઢીલી પણ કરી શકો છો, પણ આવી જ રીતે રાખજો, આનું ટેસ્ટ બહુ જ મસ્ત આવશે. હવે આપણે જઈએ સેવ ઉસળની ડીશ રેડી કરવા માટે. સેવ ઉસળની ડીશ રેડી કરવા મેં અહીંયા એક ડીશમાં સેવ ઉસળ લીધું છે. હવે આની ઉપર આપણે જે તરી રેડી કરી હતી આને કંઈક આવી રીતે આપણે એની ઉપર નાખીશું અને આની ઉપર ખાસ કરીને કાંદા તો નાખજો જ. કાંદા વગર તો સેવ ઉસળ ખાવાની મજા જ ના આવે, એટલે કાંદા તો જરૂરથી એડ કરજો. હવે આની ઉપર આપણે સેવ નાખીશું. સેવ તમે તમારા ટેસ્ટની અનુસાર ઓછી વધારે નાખી શકો છો, પણ રતલામી સેવનો ઉપયોગ કરો તો ખાવામાં બહુ જ ટેસ્ટી લાગશે. થાય તો રતલામી સેવ જરૂરથી એડ કરજો. અને રેડી છે એકદમ તીખું અને ચટાકેદાર સેવ ઉસળ. આ સેવ ઉસળને તમે બ્રેડ સાથે ખાઈ શકો છો. આ સેવ ઉસળ ખાવામાં બહુ જ ટેસ્ટી લાગે છે. એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જરૂરથી જણાવજો તમને આ રેસીપી કેવી લાગી અને તમારા દોસ્તો સાથે પણ જરૂરથી શેર કરજો. મળીએ નવી રેસીપી સાથે.